જે હોય એ. મને માતાને મત કહેજે આટલા કણ છે કે આટલા વેણ હોય તો વેણ કે મૂકવું તો કહેજે, વધાવો હોય તો વધાવો કહેજે.
તો મનમાં.
એ પ્રભુ પકડ્યા મરશે. આ ગણિત મનમાં રાખજો એટલે ભાણજો એક જણો હોય. હે પ્રભુ રામ રામ રામ. ભાઈ કણ ગણ્યા છે, શાંતિથી ગણજો. કણ ગણ્યા વેણ કો વધાવો કુ વેણ કેવું છે? મારે માતાને વેણ કેવું બરબાદ છે. કણ તો તમે ગણ્યા છે, કદાચ મન તો મારો ભગવાન જવા દે છે, શક્તિ તો જાય શંકર. જો બરબાદ 10 કણ છે પૂરા, જો વાતમાં તમે ભેળા છો, તમારે હું માતા ભેળી છું. પણ હજી એનો સમય આવે તો વાતમાં ભેળા રહેજો. આ ગોમના ભાઈઓ ગોમ ડજી ગયું છું. એટલે આ કુટુંબના માણસો હું માતા બોલું છું, જો એના કોઈ હોશી કરતા નહીં. તે દાડે આ એના ઘરના ડીઝલ બાલ્યા હતા, આમરું એને આ ભરપાતી વાતમાં ભેળા રહ્યા હતા, ખરા થઈ. હું માતા પાસે ખરી સીધી.
માં મોરે તમે હતા.
આ હેડ્યાત પર ઋષિ બળીને, આ ઘરધણી ઋષિ બળીને હેડ્યાત પરા, પણ હું માતા એની આગળ જઈને ઘરધણીને ગળે બેઠી.
તમે હતા હો માં.
ઘરધણી હાથવા આવ્યો એટલે તમને આજે એનો સમય આવશે તે દાડ તમારા વાતનો ટેકો કોમ આવશે. ગોમ તો ડજ્યું તું, ભયું ડજી જાતા જો શાખને બોટા ખાઈ ખાઈ. પણ જુઓ ન્યામાં રહેશો તો ભગવાન માતા ભેળી રહેશે દેવું.
અમે તારા આશરે કર્યું.
અને અન્યામાં તમારે મારે હશે તમે છો, તમારા હશે રોમ રહેવાના છે. હું માતા બોલું છું.
બસ સતવસન માળી.
અને હજી વાતના ટેકામાં રહેજો, તમે રહેજો લ્યા. હજી બીજાને કોઈ હવે લાભ ના જ લેવા દેજો. માતા હું બીજું અને મારું જે ડાસું પડે અહીંયા દેવાળા ડોક્ટરની તાકાત નથી
માં તું ભેળી રહી તો
તું મોરે માં અમે ચેડી
પડતી.
હા, અમે તારી મારી ના થઈ ગઈ.
અને અમે પોણી નથી પીવા વાળા તને ભેળા
પ્રભુ જો હું અમર છે
તારી રજાવણી મારી પોણી ના પીવા.
પૂછ્યા છે
માતા હું શું મારું પરિબળ હતું તારે તારે હાસા હતા તારે ભાઈ હાસ હેડ્યું છે.
પોણી નતું પીધું માં તને પૂછ્યા છે અને તારો ધાર પડતાર મેં મોન્યો કર્યા છે માં.
પૂરા હતા એનું.